નમસ્કાર, મનસુખભાઈ સુવાગિયા, અધ્યક્ષ, જળક્રાંતિ ટ્રસ્ટ, Rajkot. આખું ગુજરાત જાણે છે કે જ્યારે ગુજરાત, ભારત અને વિશ્વ જળ સંકટમાં ફસાયું ત્યારે સૌથી પહેલો ઓગણીસો નવ્વાણુંમાં જામકાથી ચેકડેમ યોજનાનો પ્રારંભ કર્યો અને સરકારી સહાય વિના માત્ર દસ લાખમાં એકાવન ચેકડેમ નિર્માણ કરી અને જળક્રાંતિ ટ્રસ્ટે દેશને જળક્રાંતિ આપી. અમે છેલ્લા છવ્વીસ વર્ષમાં સાડા ત્રણ હજારથી વધુ ચેકડેમ તળાવો બનાવ્યા છે. ગામ દીઠ ત્રણથી ત્રીસ કરોડનું કૃષિ ઉત્પાદન વધ્યું છે. અમારી સંસ્થાની વિશેષતા એ છે કે શ્રમદાનથી અને સરકારી યોજનાના ખર્ચ કરતા દસ પંદર ટકા ખર્ચમાં એકસો વર્ષ ચેકડેમ તળાવ બંધાવનારી ભારત અને વિશ્વની એકમાત્ર સંસ્થા છે. એવી રીતે ગાય લુપ્ત થવા આવી, ગીર ગાયના નામથી લોકો અજાણ હતા, સરકારને પણ ખબર નહોતી કે ગાય લુપ્ત થવા આવી છે. ત્યારે ગીર ગાય આપણા આંગણે નવી યોજના બનાવી, ગાયના વિનાશના સાચા કારણો શોધ્યા, સાત સિદ્ધાંતની યોજના આપી અને અમે જુદા જુદા પુસ્તકો લખ્યા, ગીર ગાય ગ્રંથ, કાંકરેજ ગાય ગ્રંથ, ગીર ગાય આપણા આંગણે, અને એમાંથી એના હિસાબે એની નવ લાખ કોપીનું વિતરણ કર્યું, દસ હજાર જેટલી સભાઓ લીધી. ચેકડેમ યોજના, ગીર ગાય આપણા આંગણે અને ગાય આધારિત કૃષિ એનો આખા દેશમાં વિસ્તાર કર્યો. આજે આખી સરકાર હજારો સંસ્થામાં કાર્યરત થઈ છે. ત્યારે હવે અત્યારે જે અમારું કામ ચાલી રહ્યું છે એ ચોટીલામાં એકાવન તળાવની યોજના ચાલી રહી છે, જે વિશ્વ દર્શનીય છે. એમાં ચૌદ તળાવ બની ચૂક્યા છે. પાકિસ્તાનની સરહદે જેસલમેર, બાડમેર જિલ્લામાં જ્યાંથી આપણે આ મૂળ નિવાસીઓનું સ્થળાંતર થઈ રહ્યું છે અને સરહદ ઉપર જોખમ થઈ રહ્યું છે, ગાયને પાણી પીવા માટે વીસ થી ત્રીસ કિલોમીટર ચાલીને જવું પડે છે અને બે દિવસે પાણી મળે છે, ત્યાં એકાવન તળાવની યોજના જળક્રાંતિ ટ્રસ્ટે હાથમાં લીધી છે. એમાં ચાર તળાવ બની ગયા છે. એવી જ રીતે આદિવાસી ક્ષેત્રમાં ભેખડિયા જામલીમાં નેવું ચેકડેમ તળાવ બનાવી અને ગામનું કૃષિ ઉત્પાદન તો પાંચ ગણું કર્યું, પણ બે ગામને સંપૂર્ણ દારૂ, તમાકુ, ગુટખા અને હિંસા મુક્ત શાકાહારી ગામ બનાવ્યા છે. હવે સો ગામ બનાવવાનું ધ્યેય છે. મહારાષ્ટ્રમાં નર્મદા ડેમની બાજુમાં તીનસમાળ ગામ આવેલું છે કે જ્યાં સરકાર પણ ફેલ ગઈ, સંસ્થાઓ પણ કાંઈ ના કરી શકી, કારણ કે ડેમના પાણીથી બે હજાર ફૂટ ઉપર ગામ છે અને પથરાળ ગામ છે. ત્યાં પણ એક તળાવ બની ગયું છે. અહીંયા એકવીસ તળાવની યોજના ચાલી રહી છે. ત્યારે આ બધી જ માહિતી રાજકોટના લોકોને આપવા માટે જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા પહેલી વખત એન્જિનિયરિંગ એસોસિએશનમાં એકવીસ તારીખે સાંજે એક અમારા ખાસ આમંત્રિત લોકોને બોલાવીને કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે કે દેશના પ્રાણ પ્રશ્નો ઉકેલવા જળક્રાંતિ ટ્રસ્ટ તો કામ કરે છે, પણ આપણી પાસે શિક્ષણ વધ્યું, ધન વધ્યું અને આરોગ્ય તળિયે ગયું છે. ત્યારે આયુર્વેદ નો પ્રચાર કરી અને રોગમુક્ત પ્રાણવાન જિંદગીનો પણ જળક્રાંતિ ટ્રસ્ટનો સંકલ્પ છે. ત્યારે પાણી, પ્રકૃતિ અને આયુર્વેદ એના ઉપર એક સેમિનારનું આયોજન કરી થઈ રહ્યું છે. આ ચેનલના માધ્યમથી રાજકોટના અને દેશના લોકોને આહવાન છે કે જળક્રાંતિ ટ્રસ્ટ દેશના પ્રાણ પ્રશ્નો ઉકેલે છે. હું પોતે એક ફેક્ટરીનો માલિક છું, પણ છવ્વીસ વર્ષથી મેં જીવનમાં એક દિવસનો આરામ નથી કર્યો. રોજ ચૌદ થી વીસ કલાક કામ કરી અને દેશ સેવા કરીએ છીએ. આમાં તન મન ધનથી જોડાવા સૌને આહવાન છે. મનસુખભાઈ સુવાગિયા.